નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV. હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ તો Morbi પેપર મિલ અને બાંધકામ સાથે સંકળાયેલા ગ્રુપ પર આઈટીએ દરોડા પાડ્યા. તીર્થક ગ્રુપ પર વહેલી સવારે સાડા પાંચ વાગે દરોડાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. મોટી માત્રામાં બેનામી વ્યવહાર હાથ લાગે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. સિત્તેર જેટલી ટીમ એક સાથે જોડાઈને દરોડાની કામગીરી હાથ ધરી છે. પોલીસ બંદોબસ્ત સાથે IT વિભાગ દ્વારા દરોડાની કાર્યવાહી હાથ ધરાઈ છે. ઓફિસ, કારખાના તેમજ તીર્થક ગ્રુપના મોભી જીવરાજભાઈ ફુલતરિયાના રવાપર રોડ પર આવેલા ઘર પર તપાસ કરવામાં આવી રહી છે. તો સિત્તેર જેટલી ટીમ આ દરોડાની કાર્યવાહીમાં જોડાઈ છે અને સમગ્ર જગ્યાએ તપાસ હાથ ધરવામાં આવી છે. તીર્થક ગ્રુપ પર વહેલી સવારે IT વિભાગે દરોડા પાડ્યા છે. લગભગ સાડા પાંચ વાગ્યેથી જ દરોડાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મોટી માત્રામાં બેનામી વ્યવહારો મળે તેવી પણ શક્યતાઓ વ્યક્ત થઈ રહી છે. તો તીર્થક ગ્રુપ પર IT વિભાગે દરોડાની કાર્યવાહી હાથ ધરી છે. Morbi પેપર મિલ અને બાંધકામ સાથે સંકળાયેલા ગ્રુપો પર આઈટીએ દરોડા પાડ્યા હતા. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા રવિ. રવિ, પેપર મિલ અને બાંધકામ સાથે સંકળાયેલા ગ્રુપ પર IT વિભાગે દરોડાની કાર્યવાહી હાથ ધરી છે, શું વિગતો મળી રહી છે?
બિલકુલથી જે પ્રકારે વાત કરીએ તો મોરબીમાં ફરી એક વખત જે ઇન્કમ ટેક્સના દરોડા છે તેની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વહેલી સવારે આ જે કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી હતી. સાડા પાંચ વાગ્યાના અરસાની અંદર કહી શકાય કે એકી સાથે સિત્તેર થી વધારે જે ટીમ છે તે ટીમ ત્રાટકી હતી અને જે તીર્થક ગ્રુપ છે તે તીર્થક ગ્રુપના જે ઓફિસ, જે તેમની સાઈડ છે, જે કારખાનાઓ છે, જે ઘર છે, ત્યાં તમામ જગ્યાએ એકી સાથે આજે ઇન્કમ ટેક્સના અધિકારીઓ છે તે તૂટી પડ્યા હતા અને કહી શકાય કે જે સર્ચ ઓપરેશન છે તે હાથ ધરવામાં આવ્યું હતું. આ સિત્તેર જેટલી જે ટીમ છે તેમાં તમામ કાફલાની સાથે પોલીસ બંદોબસ્ત છે તે રાખવામાં આવ્યો હતો અને જે મોટી જીવરાજભાઈ ફુલતરિયા છે તેમના ઘર પર પણ વહેલી સવારે કહી શકાય કે ઇન્કમ ટેક્સની ટીમ પહોંચી હતી અને ત્યાં પણ સર્ચ ઓપરેશન છે તે હાથ ધરવામાં આવ્યું હતું. હાલ સમગ્ર બાબતે જો વાત કરવામાં આવે તો આ જે તીર્થક ગ્રુપ છે તે અનેક ગ્રુપો સાથે સંકળાયેલું છે અને ત્યાં પણ કહી શકાય કે જે ઇન્કમ ટેક્સ છે તે ઇન્કમ ટેક્સની ટીમો ત્રાટકી હોવાની માહિતી છે તે સૂત્રો પાસેથી મળી રહી છે. જે પ્રકારે અત્યારે જે માહિતી મળી રહી છે કે સિત્તેર ટીમ છે તે અમદાવાદ ખાતે તેમના જે ભાગીદારો છે, તેમની જે સાઈડો છે ત્યાં સર્ચ ઓપરેશન હાથ ધરી રહી છે. જ્યારે છ ટીમ જેટલી જે છ ટીમ છે તે મોરબીની અંદર અલગ અલગ જે તેમની ઓફિસ, બાંધકામ અને જે ફેક્ટરીઓ છે ત્યાં સર્ચ ઓપરેશન હાથ ધરી રહી છે. કહી શકાય કે મોટા પ્રમાણમાં જે સાહિત્યો, જે બેનામી વ્યવહારો છે, ડિજિટલ સાહિત્યો છે તે જપ્ત કરવાની અત્યારે તસ્તી છે તે ઇન્કમ ટેક્સના અધિકારીઓ લીધી છે. જે પ્રકારે સાડા પાંચ વાગ્યાથી આ ટીમ છે તે સતત જે કાર્યવાહી છે તે કાર્યવાહી કરી રહી છે. સતત સર્ચ ઓપરેશન છે તે સર્ચ ઓપરેશન કરી રહી છે. તમામ દિશાની અંદર કહી શકાય કે આ તેમના મકાનો હોય, તેમની ફેક્ટરી હોય, તેમની ઓફિસ હોય કે પછી બાંધકામની સાઇટ હોય, ત્યાં તમામ જગ્યાએ અત્યારે ઇન્કમ ટેક્સ છે તે સર્ચ ઓપરેશન હાથ ધરી રહી છે.
જી, આ તપાસ દરમિયાન શું કોઈ મહત્વની વિગતો બહાર આવી છે?
બિલકુલથી જે પ્રકારે મેં તમને અગાઉ કહ્યું કે વહેલી સવારે એટલે કે સાડા પાંચ વાગે આ જે ટીમ છે તે આ જે ફેક્ટરી, મકાન અને જે તેમની ઓફિસો છે ત્યાં ત્રાટકી હતી અને હાલ કહી શકાય કે સમગ્ર બાબતે તેઓ તપાસ છે તે તપાસ કરી રહ્યા છે. જે સાહિત્યો છે તે સાહિત્યો અત્યારે ચકાસણી છે તે ચકાસણી કરી રહ્યા છે. આ ચકાસણી બાદ કહી શકાય કે મોડી સાંજે અથવા તો આવતીકાલે આ તમામ જે રેડ છે તે રેડ લંબાઈ શકે છે, કારણ કે મોટા પ્રમાણમાં સિત્તેર જેટલા જે અધિકારીઓનો કાફલો છે તે તૂટી પડ્યો છે. એટલે કહી શકાય કે સૌથી મોટી રેડ જે મોરબીની ગણવામાં આવે છે અને આ રેડની અંદર મોટા પ્રમાણમાં જે સાહિત્યો છે, વ્યવહારો છે તે ઝડપાય તેવી શક્યતાઓ હાલ જોવા મળી રહી છે.
જી જી આભાર રવિ સમગ્ર.